જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
આખી રાત ઉજાગરો કર્યો ને તારા મેળ આવ્યો. મારા બેટા 12 મહિનો શેડાવી પણ રૂપિયો ના આલી. આ ખાતરે આવે ને તારા કોઈક પૈસા ભાડી નાખતો તો ઘરના ઘરના જ કાઢવાના. આજ પકડાઈ દઉં એટલે 2 દાડા પૈસા આવી જાય કે નક પાકી તમે તો ચો બિલ આલ્યું તું ઈમાં કેવા હુરા થઈ જાય.
આ તો વધારે થઈ ગયું તું, ના પાડતો તો પેલા. ઓ તારી
કોણ?
શંભુ,
હા જેઠુભાઈ.
હું આ 150 રિવારી જ દે ભાડા લઈને હેડ્યા તમે.
અલે શું કરવાનું કયો, ડોશીને પિયર જવું હ, રીહણે બેઠી હે, શું કરવાનું?
પણ શંભુજી આવું ના હોય, કોકના મજૂર કરીને ઉપડાઈને પેલું કરવું પડે. આ તમે તો જાતે ભાડા લઈને હેડો એટલે.
જેઠુભા જો મજૂરને આપી દઈએ તો પછી લેવાનું હું?
એ સાચી વાત શંભુજી, પણ આવા કોમ ના કરાય તમારે.
તાન
તમે તો આજીવન કેવા ગોમ ના લે.
અલે આજે હોય કે ગમે તે હોય, પૈસા માટે ગમે તે કરવું પડે. એવી આજેવાની ના લઈને બેસી રહ્યા હોય.
સારું જો ને, તમારે અત્યારે મગજ નહીં ખાવું.
અલે કોઈ ભાડા માટે કોઈ મજૂર કરવાનો હોય, આથે કરવાનું હોય તો પૈસા કોઈક ભારસ્યું મજૂરને નકર આપી દઈએ.
ના ના વાત સાચી છે.
વળી પાછું કોણ આવ્યું? હા ટોટાજી,
પૈસા તો જોશે જ કે.
તાર પૈસા તો કમાવા ના પડી કોઈ, બેહન નાખીએ તારા દૂધ કાઢી કે.
ઓવ લ્યો પકડો, ચોલ્લો કરી જાજો બા ટાઈમે.
ઓહો, ટ્રેક્ટર નું બિલ છે એમ?
ઓવ તાન.
પણ હું કહેતો તો હાલ તો થયું એમ નહીં હો બા.
હા એ હમણાં એક મેકા ને એક હમણાં ગોઠિયા ખાતો થઈ જાય. 12 મહિનો શેરું હુલે તારા 12 મહિને બિલ આલું તોય પૈસા નહીં, શરમ આપી જોવો લે.
ટોટાજી શું હોય ખબર હે, કાઠું હોય એટલે બીજું કોઈ નહીં.
કાઠું એટલા 12 મહિના અમે ઘરના પૈસા લઈને ડીઝલ લાઈન શેરી લે, તારા કાઠું નહીં પડતું?
હા એ વાત સાચી હે તમારે કેવું, પણ થોડુંક વહેલા વહેલા બિલ નહીં આલી લીધું. હજુ અખાત્રી નહીં તો મહિનો વાર છે. હું ટોટાજી પેલ બેસી બિલ આલી લીધું હો.
એટલે પછી તમે બોનું ના કાઢો કે પેલા તમારે બિલ આલવું પડે, એડવાન્સ આલ્યું, પૈસા સવર કરીને રાખો કે વ્યાજમાં લાવવાનું તોય લાઈન રાખજો.
હવે કોઈ નહીં વધારે, કોઈ 4000 જ છી કોઈ. આ તો ના હોય લાખ રૂપિયા, એ તો વાતો કરો તમે કોઈ.
હા એટલે તમે હાલે ઊંધા પડી જાઓ પાહા.
એ તો હાલશું હાલશું કોઈ કુના હાલે કુના રહી ગયા વળી.
હા એટલે અખાત્રી હાલ દેજો પા, હાલ દીધું બિલ.
સારું સારું.
આયા હી જોક 12 મહિનો શેરિયા લે તોય બિલ આલી એટલે કે વહેલું આલી લ્યો.
એ ગરમી પડે છે ને.
ઓહો પુંજાજી,
ઓહો, તો નથી આવો.
આના બોરીઓ હી ઘઉંની કેરંડા
આ તો એરંડા છે.
એવું આ બિલ લઈને આવ્યો તો.
હા, હું કંકુતરી લઈને આવ્યો.
હવે પુંજાજી તમે તો વાટા રહ્યા, બાકી આપણા ગામમાં બધા પૈણી ગયા. હવે કોની કંકુતરી લઈને આવું?
અલ્યા ભાઈ, તમારો છોકરો પૈતો લઈને આવ્યા હોય વળી.
એટલે આ છોકરા તો પોણનો તો પહેરાયો, હવે ચોથી લાઈન પહેરાવું તારા.
એવું છે એમ? અને શાનું બિલ લઈને આવ્યા હો?
એટલે ટ્રેક્ટર રાખવું તો ટ્રેક્ટર નું બિલ છે, કોઈ લાઇટ બિલ તો લઈને નહીં આવ્યો હોય.
અલ્યા મારો કહું લાઇટ બિલ લઈને આવ્યા છો.
લ્યો 5000 રૂપિયા હી.
ઓહો, 5000 રૂપિયા.
ઓહો તાન
અલ્યા 2 વીઘા જમીન છે મારે,
તે 2 વીઘા જમીન હોય, શેડાબુ હ, પાળીઓ નખાવી, બધું ટ્રેક્ટર થી કરાવવું, હાથે તો મજૂરી કરવી નહીં તમારે, પણ થાય બિલ.
પણ આટલું બધું શું ભાવ ગણ્યો તમે?
હવે શેરના 500 રૂપિયા હી આખા ગામમાં ચાલી એ ભર્યો, કોઈ તમારો નોખો નહીં ભર્યો.
અલ્યા પેલો તો 400 રૂપિયા લેશે.
એટલે બિલ આપવાનું થાય તારા આ બધું હુજ એના ફાન છેડાઈ દો તાન આ બિલ પૂરું કરીને.
હવે આ બિલ પૂરું કરીને એના પાસે જ ચડાવું, તમારા પાસે નહીં ચડાવું.
તે તાર મુએ શું કીધું શેરા બાંધેલા મારા અંગત તે મારા જોડે શેડાઓ,
આઈ ગયા ફટ દઈને બિલ લઈને.
બિલ આવે એટલે કાઠું પડે બધાને. હું આમ 12 મહિના શેર આવી કોઈ નહીં,
હા હાડો, આવું હાલશે, આવું એડા ભરાઈને
એરા ભાઈ કોઈ નહીં, અખાત્રી આવે એટલે બિલ પૂરું કરી દેજો.
કરી દે.
ઓવો પાછા
આ કેવી કોઈ તમારા ફાઈના હું નહીં ચડાવું.
એટલે કોઈ હું નહીં કહેતો કે શેડાવો ના શેડાવો કોઈ નહીં, તમારા ઉપર કોઈ હું જીવતો નહીં.
ઘણા ટેસ્ટ કરશે.
ટ્રેક્ટર છેડાઈ દો કીધે આઈ જાય લ્યો, બિલ આલવાના આવે એટલે કાઠું પડે.
આવું છેડા દે. હા હાડો.
આવા તો આટલા અસલ થોડી ગામની શાકો ને એવું બધું વાઈ દેવું હોય. એટલે શાકભાજી તો લેવા જવું ના પડે. અત્યારે શાકભાજી કેટલું મોંઘું થઈ ગયું હોય. ખોટી જગ્યા પડી રે શેઠ.
હા, સારું બોલજે પાવ.
ઓય, એટલે આ જગ્યા પડી રહેતી ને તે મૂકો ના થોડું ઘણું શાકભાજી વાવી દઉં ને ભાઈ.
હા, ચાલે ચાલે.
ખોટું દુકાને 30-40 રૂપિયા અત્યારે કશું આવતું નહીં. અને હો આ હું કહેતો હતો, પેલા ટોટાજીએ બિલ આ લીધું આ શેરનું આપડે.
ચાલે, પેલો ઘર બાર વાજ દેવાનો. હા, શેરનું બિલ આલ્યો
હોવ, 18,000 હ.
18,000.
હોવ,
હા તો વાંધો ને, હું તને પૈસા લે તું આલ દેજે.
એટલે આપણા શેરનું પેલો જે પલાવ મારે તો ને બધું આવી ગયું મય.
એવું હે?
હોય, એકે બાકી નહીં, બધું શેર ને બધું એ ટોટલ.
સારું હેડ, હું હમણાં પૈસા લે એટલે લઈને આવતા આવજે, તો હું જીવો હું જીવો.
ના, એ તો તમે મને પૈસા આલજો એટલે પૈસા હું હાલતો આવ્યો.
સારું હેડ, હમણાં આવે તાન.
હા,
3 4 5. અલ્યા તારી લોચો માર્યો, લોચો માર્યો.
એટલે જેઠુભા ઊંચું તો જોવો કે હોકું લોચો જ માર્યો.
હા ધનુભા, આવો ભગુભા.
કોક આવે એ તો જોવો.
આ પેલું શું કહેવાય, ટ્રેક્ટર નું બિલ આવ્યું હતું, લોચા પડ્યા મારતો. એક નોટ અંદર જતી રહે ને એક નોટ વધારે થઈ જાય.
એ તો કશો વાંધો નહીં, પણ આપણા બોર રૂપિયા બાજરી રહે ને એ પોણી વર્ષે કાલ.
હા કાલ વાળા તો હારો અડે તો પાછા મોકલો મને, ઢાળિયો વાળે હોચ કરી દે.
વાહ, કેટલું આવ્યું ટ્રેક્ટરનું બિલ?
18,000 આવ્યું, 18,000.
હું કયો?
તન વળી બાર તો 100 વીઘા જમી, એવું કરવાનું? 18,000 બિલ આવ્યું.
અલ્યા ના આવે, 100 વીઘામાં 18,000 બિલ થતું છે? આ મારા 15 વીઘા હતો નહીં થતું ને એટલું.
ચમ ધન તે ધનુભા ટ્રેક્ટર ઘરનું હોય તમારે?
અલ્યા ઘરનું નહીં, ઓ ટોટાજી છેડી કે
ટોટાજી નું હાલ ચલાવો. ઓહો હો ધનુભા,
અનુભા બિલ તો આવે, આપણે શેડાય શેડાય કર્યું હોય બિલ ના આવે.
ભાઈ તો વાળી શેડાયું હોય તો ના થાય કે એટલું બધું
પણ આર્યા તો પીન છે જ્યાં જ ના હોય, ભાગ્યા હેણ મેલ્યું હોય એટલે બિલ તો આવે.
આ ધનુભા મારા તો 100 વીઘા જમી. આમ તો સાચી વાત ને ધનુભા, 18,000 એટલે કોક વધારે જ કહેવાય.
વધારે કહેવાય.
હવે શું કરવા ટોટાજી, તોય મેં ફોન તો કર્યો, આવતા હશી.
એટલે આવ્યો જેઠુભા, પૈસા લેવા તો હું તરત આવી જાઉં.
ઓ તારી, એટલા હરામના પૈસા લેવા દોડીને જ આવવા ને તાન, ચમ ના આવવા દોરી?
એટલે હના રોમ ના લે, રાત દાડો તમારું શેરીઓ તાણા આટલા પૈસા આલો કે મફત નહીં આલતા.
અલ્યા શેડોમ તો હો રાખવી હતી, અલ્યા 100 વીઘા જમી હતી, પણ તમારે આટલું બધું તો ના કરાય ને.
હવે વાપરો, એક દાડો પૈસા આલે, ડીઝલ નખાવા આલે, પણ બધું બિલ આવે તાણ.
એ ધાબા પણ બે જાય ટોટાજી, આટલું હરમનું તો ના લેવાય. અહીં શરમ કરો, શરમ થોડી દયા કરવી પડે થોડી મારા ઉપર.
હવે જેઠુભા જુઓ, પૈસા આલવા તો આલ દો, અને તમને ના પોહાય તો બીજો ટ્રેક્ટર વાળો લાવી દો, બાકી દોઢું ના બોલજો.
અલ્યા લાવી દઈએ તા બીજો ટ્રેક્ટર લાવી દઈએ, પણ આટલું 18,000 તો બિલ ના હોવું જોઈએ ટોટાજી, તમારે નહીં દેખાતું?
એટલે કોઈ વેલા વેલા પીન તો નહીં આયા કે આમ ભરા છે ને ડોળો.
અલ્યા અમે તો 24 કલાક પીવા વાળા, મને લાગે તમે બે ઠેલે મારી પી ગયા વાગો, તમે આટલું લસ્યું.
અલ્યા ધનુભા 8,000 કે 18,000 જુઓ કે.
અલ્યા ટોટાજી એવું નહીં ભાઈ, આ બિલ તો 18,000નું જ છે.
અલ્યા
અરે ના હોય યાર, 18,000 હોતું છે.
અલ્યા ટોટાર, મને લાગે તારા ચશ્મા આયા, ચશ્મા એ મોટા ઉતાર કહેતો હું પૈસા આલું. અને
એટલે હે, અલ્યા મેહુલજી, અરે તમને હાલવા તારે હું કીધું તું કે 8,000 રૂપિયા તો 1000 તો જોઈ દે.
ઓ તારી,
તો જેટલું લસ્યું હોય એટલું હોય વળી.
અરે 8,000 કઈ તો ગયો તો તમને.
એટલે એટલે ડગો મારા હંગાત તારા કરવાનો નહીં. હા અલ્યા ખાવ પૈસા પૈસા.
એટલે આ વાય જેટલું લસ્યું હોય એટલું બિલ હોય ને.
અલ્યા યાર હું તમને કીધું તું કે 8,000 રૂપિયા તો 8,000 જોઈ તોય.
એટલે 8,000 તારા નફાના લેવા હતા? હા,
એ તો મુએ સુધાર્યું હ, મુએ સુધાર્યું હ.
શું કર્યું? અલ્યા પૈસા લેવા હોય તો માજી લેવા હતા, ખબર તો દારૂડિયો પણ હારો હું તને નહીં ખબર?
અરે
શેઠ જો માજી લીધા ઘણી વખત માજ્યા, પણ તમે ના લે ને તારા મારા કરવું પડો. અને મારી વાત સાંભળો તા ને તમે. હું કઈ જાય પણ શું કરે, ટાઈમ જ નહીં.
હા મેહુલજી, એમ તો એંડા હારા ઉતારે હો.
ઓ આવો ટોળાજી.
અને તો જે તમાર શેઠ જેઠુભા
એ શિખર આ ગોમમાં હું જેલો હજુ વળીને આયા નહીં.
એટલે બિલ લઈને આવ્યો તો ટ્રેક્ટર નું.
હા,
ઓવ લ્યો હાલ દેજો રે આવી એટલે.
બિલ તો જબર બનાવ્યો તમે આ વખત તો.
હવે થાય તો ખરું જ ને, શેરવાન નહીં એટલું બધું. અને તમાર શેઠ તો કદી રૂપિયો આલી વચ્ચે ડીઝલ ના માગે ને તોય કાંઠા પડી કે ખાતરી હાલશો ડાયરેક્ટ એમ કહી દો.
ના એ વાત હવે એ તો જે હોય બધું બરોબર છે. સારું હલો, તમારે ટાઈમ થાય એટલે આલી દેવું બિલ, બરોબર બધું?
હા કહેજો હો.
હા હા વાંધો નહીં. હવે શું કરવાનું? હવે પર બિલ આવ્યું એ બિલ બધું હું એ ભર્યું, અને હું તો પાછો હજુ આવી ગયું. પણ હું તો એવું કરવું હોય ને, પોરનું અને ઊનનું બધું ભેગું કેવું છે અને બધા પૈસા લઈને અને પછી મારા પોતે ટોટાજીને હાલવા જવું હોય. પોરે બધું મારા માથા આવ્યું અને ઊને આ તો ના ભરી પછી મારે ભોગવવાનું ને. આ મારા બધું વાયેલું શું કોમનું?
ઓહો, તો લોચા તમે માર્યા એમ ને?
ઓ તો લોચા તો પછી મારવાય પડી, વ્યવહારના પૈસા ના આલી તો.
એમ નહીં કહેતો. હવે તમે પોચમાં ભાગે જમીન વાળા તમારે તો બિલ આલવાના આવે છે, ચિંતા હોય તમારે.
મને એની ચિંતા નથી, પણ પોર અખાત્રી પર તમારે બિલ કને આલ્યું તું?
તમે પૈસા તો આલવા હતા.
પૈસા હું આલ્યા હતા ને, મૂળા ઘરના કાઢીને પૈસા આલ્યા, વાં પૈસા નતા ને તાણ.
હા હવે જેઠુભા તમે પોચમાં ભાગે દીધા પૈસા ના તમારે હાલ દેવા પડી શેઠના. મને હું ખબર માં મથી જેઠુભાઈ હાલે.
અને મારી વાત વાપરો ટોટાજી, હું 12 મહિનો ઈવન પૈસા માગું, ગમે તે કોઈક એંડા કે રાયડો ભરાઈએ ને અને હિસાબ આવે ને એટલે કહું કે મને પૈસા આલો, પેલા પોરના હું ભરાઈ એર્યા. તે હું કહે કે હાલ નહીં પછી હાલ દિયો. 12 મહિના માગું ઈવાય ના લે તારા આ બિલમાં સુધારવું પડ્યું.
એટલે જેઠુભા ભાજ્યાને ચોર જ તમે બનાવો જોડી રહી. એટલે ભાજ્યાને તો સારું રાખવાનું હોય, આવે તાર રાખવાનું હોય.
હા તો એટલા માટે વેચી લાવ્યો, પૈસા હાલવા જ લાવ્યો.
હા,
આ વખત હાલ દે હિસાબીનું
હા તો 18,000 હાલ દો, 10 ઇના 8 મારા. હું કેવું ધનુભા, એટલે હિસાબ પૂરો.
સાચી વાત છે. ના આવી રીતના આવી તો તમે બાવળ વાવશો ને તો તમારી કોઈ કોમી નહીં આવે. ઓબા વાવો તો કોઈ કેરીઓ ખાવા આવે તમારી.
એ ગણી ના લઈ ગયો.
હવે ધનુભા મૂકો બધું વાયેલું પેલું એ ના થઈ જાય, બગડી ના જાય, અને આ ટાઈમે શેરવા આવી એટલા માટે હું ઘરના પૈસા ઉમેર્યા, પણ આયા તો હાલવાનું જ દમ નહીં લેતા.
હા તે આ કીધું જ ખરા, અમે તારો ભાગ લઈ રે ભાઈ, હું તો ના પાડ્યો. અને ઊંડા જે વટતા હોય ને આમ મારી હિસાબ કરશું એ લઈ જાય છે.
લ્યો આ 10,000 તમારા અને એ 8,000 મારા. લ્યો જેઠુભા બીજા પૈસા લ્યો. આપડે હવે હિસાબ ક્લિયર બરોબર.
ચોખ્ખો થઈ ગયો મારા ભાઈ, ભાજ્યા તારો એ.
થઈ ગયા.
અને આ તમારે આવું હોય તો કહી દેવું, આ તો બિલમાં ના વધારે લાગે ચોર તો હું સાબિત થઉં કે
આવું.
કઈ લઈ લેવાના.
તારો.
લેડો ભીખાજી, આપણે બહાર જતા રહીએ.
લ્યો લ્યો.
હા, મારું GJ24 official. હા.